જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં હાથસણી ગામ, જ્યાં એક આવી ગયો છું જ્યારે જંગલમાં. તો તમે જોઈ શકો છો જ્યારે જંગલમાં એક ટુ વ્હીલ લઈને જ્યારે જાય છે, જ્યારે માં ખોડિયારના દર્શન કરવા મિત્રો જવાનું છે. તો હાલો અહીંથી જઈ. જો કે રસ્તો બહુ ભયંકર છે અને જ્યારે ટુ વ્હીલ પણ જ્યારે ચડવામાં બહુ કેવડાવે છે, પણ તોય વાંધો નથી. તો અહીંથી તમને એક સરસ મજાનો મિત્રો વ્યૂ બતાવું, તમે જોઈ શકો છો જ્યારે આ જંગલનો રસ્તો છે આ રીતનો કંઈક. અને હાલો આપણે અહીંથી કંઈક આગળ જઈએ અને અત્યારે આ પ્રકારનો રસ્તો છે, તમે જોઈ શકો છો ગાડી પગા મગ.
ત્યારે સડાઈ છે.
તો હાલો જઈ ખોડિયાર દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું મિત્રો. મારી ચેનલમાં પહેલી વખત હોય તો પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આનાથી આગળ જઈ.
સાથે છે.
ગોપાલ ને તુષાર. તો કે રસ્તો બહુ ભયંકર છે, ગાડી હવે આગળ ચડે એમ છે નહીં, તો એ આપણે ચડાવવાની. ચાલો વિડીયો મળી રહ્યો. ભયંકર એક વળાંક છે અહીંથી તમે જો, જ્યારે જ્યારે આપણે આ ગાળામાં ઉતારી અને જ્યારે ઓલી કોર ચડવાનું છે. આપણે જવાનું છે જ્યાં ખોડિયાર દર્શન કરવા, જ્યાં આ ખોડિયારમાંનું મંદિર છે. તો તમે જોઈ શકો છો ત્યારે એટલો હવે દૂર છે, તો કઈ ઘણું દૂર છે.
અને ત્યાં ડુંગરમાં જવાનું છે મિત્રો.
જ્યારે રસ્તો જ્યારે ડુંગરમાં થઈને જ્યારે ડુંગરમાં થઈને નીકળવાનું છે તો ગાડી છે. કેમ થાય ગાડી હાલી જાય? જ્યારે એમાં અહીંયા એવા ત્રણ સવારી, એટલે કાંઈ ગાડી ઘણી જગ્યાએ મારે ઉતરવું પણ પડ્યું હતું, પણ કાંઈ વાંધો નહીં. હાલો ત્યારે તમને ત્યારે તમને ખોડિયાર દર્શન કરાવું. અને મિત્રો આ જંગલમાં અત્યારે કંઈક મોજ જ અલગ છે. તો આ રીતનું જંગલ છે, તમે જોઈ શકો. તો હાલો જઈ પહેલા પહેલા ખોડિયાર દર્શન કરી અને પછી જ્યારે તમને હું રસ્તો ડુંગર અને જંગલ કંઈક અલગ બતાવવાની કોશિશ કરીશ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
તો મિત્રો,
તમે જોઈ શકો છો જ્યારે ભયંકર રસ્તો અને જ્યારે અત્યારે ગાડી ધીમે ધીમે ઉતારવાની કોશિશ કરી છે, તો જરા કંઈ આમાં ભૂલ પડે એટલે સીધી ગાડી જવાની છે નીચે. તો આ રીતનો કંઈક રસ્તો છે. અને તમે પણ આવો ઢાળ ઉતારવા માંગતા હોય તો ગાડી પહેલા ગેરમાં અથવા બીજા ગેરમાં રાખવાની, એટલે ગાડી ફાસ્ટ હાલે નહીં, એનું ખાસ કરીને ધ્યાન રાખવાનું.
જ્યારે આપણે પૂગ્યા છીએ જ્યાં વીરડાવાળી જ્યાં ખોડિયારમાં કહેવાય ત્યાં દર્શન કરવા. તો હાલો હું તમને જ્યાં વીરડો બતાવું, જ્યાં અત્યારે પણ હાલમાં જ્યાં અત્યારે ડુંગરમાં અમે ઘણે વચ્ચે છીએ, તો હજી તમને વીરડા જ્યાં કહેવાય ત્યાં હાલમાં પાણી ભરેલું છે મિત્રો, તો એ પણ તમને બતાવીશ. અને જ્યારે માં ખોડિયારના દર્શન કરાવીશ. તો ફાઇનલી આપણે અત્યારે પગી ગયા છીએ. જ્યારે તમે જોઈ શકો છો ડુંગરા ઉપર એક સરસ મજાનું શેડ અને જ્યારે પંખાની સુવિધા જ્યારે આયા પણ છે, તો કે હવન પણ અહીંયા થાય છે મિત્રો. તો હાલો તમને જ્યાં વીરડો બતાવું અને અહીંથી તમને માં ખોડિયારના દર્શન પણ કરાવું. તો તમે જોઈ શકો છો સામે છે એ માં ખોડિયારનું મંદિર છે અને આની પર છે એ વીરડો છે. તો હાલો ત્યાં જઈ વીરડે અને તમને બતાવું.
આ પણ એક સરસ મજાની જગ્યા છે જ્યારે ડુંગરમાં, અને જ્યારે મિત્રો જંગલમાં અત્યારે વ્યૂ અને નજારો પણ કંઈક અલગ સરસ.
તો જ્યાં વીરડાવાળી khodiyar કહેવાય, તો આવડો વીવડો છે, જ્યાંમાં અત્યારે પણ જ્યારે હાલમાં પાણી છે અને આમાં પાણી ખૂટતું પણ નથી, જ્યારે ડુંગરની વશમાં છે. તો અમારે ગોપાલ જ્યારે પાણી અમારી હાટું પીવા હાટું ભરી રહ્યો છે. તો તમે જોઈ શકો છો આવડો આ વીવડો છે. અને આપણે માં ખોડિયારના દર્શન કરીએ. તો મિત્રો તમે માં ખોડિયારના દર્શન કરી લ્યો, જ્યારે ડુંગરની વશમાં છે, જ્યારે ઘણા શ્રદ્ધાળુ અહીંયા આવે પણ છે માં ખોડિયારના દર્શન કરવા. જ્યારે દર્શન કરી લ્યો અને ઘણા શ્રદ્ધાળુઓ માનતા પણ રાખે છે, તો એવી માનતાના ફોટા છે ઘણા બાળકોના ફોટા પણ જ્યાં તમે જોઈ શકો છો.
મા તારા આશીર્વાદ મને.
તો જ્યારે આ ડુંગરની વશમાં આવેલું છે અને જ્યારે હાથસણીથી જ્યારે જવાય તો પડખે શેત્રુંજી નદી પણ છે. તો પહેલાં તમે માં ખોડિયારના દર્શન કરી લ્યો અને તમને હું અલગ જ્યારે બહાર જઈને કંઈક ડુંગરનો વ્યૂ પણ તમને બતાવું. તો જ્યારે અહીંયા સરસ મજાનો વ્યૂ, જ્યારે શેત્રુંજી નદીનો વ્યૂ પણ સરસ મજાનો આવી રહ્યો છે અને ફરતા ફરતા ડુંગર છે. જ્યારે તમે આખો દિવસ અહીંયા આટા મારો તો પણ તમને અહીંયા મજા આવે એવી જગ્યા છે. માં ખોડિયારના દર્શન પણ થશે અને તમને જ્યારે જંગલમાં રખડવાની મજા પણ આવશે. મિત્રો તમે જોઈ શકો છો કંઈક આ રીતનું જંગલ છે સરસ મજાનું. અને જ્યારે તમને ખોડિયાર માના પણ દર્શન કરાવ્યા, તો તમને માં ખોડિયારના દર્શન કરાવ્યા. અને હવે જ્યારે મહાદેવ તો કે ભોજનાથ, તો અહીંયા પણ એક ભોજનાથનું મંદિર છે જ્યાં શેત્રુંજી નદીના કાંઠે, તો એ પણ તમને બતાવવાનું છે. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં ભોજનાથ મહાદેવ મંદિર, અને આપણી સાથે છે તુષાર અને ગોપાલ, તો ત્રણેય સહી. તો હાલો આપણે જઈ જ્યાં ભોજનાથ મંદિર મહાદેવના દર્શન કરીએ. અને આ રીતનું અત્યારે સરસ મજાનું જંગલ પણ છે, જંગલમાં મજા આવે એવું પણ છે. અને અહીંથી પણ તમને જ્યારે મા ખોડિયારનું મંદિર પણ તમને દેખાય છે, જ્યાં મા લખેલું છે. તો આપણે ખોડિયાર માના દર્શન કર્યા અને હવે હાલ જઈ રહ્યા છીએ ભોજનાથ મહાદેવ મંદિર. તો હાલો પહેલાં મહાદેવના દર્શન કરી અને અને જ્યારે આપણે ભોજનાથ મંદિરે જઈ રહ્યા છીએ તો જ્યાં મંદિર સામે દેખાય ત્યાં એક બોર્ડ આવશે જ્યાં virdavali khodiyar. તો તમે અહીંયા આવો છો તો તમને બે જગ્યાએ તમને દર્શન થશે. તો આ રીતનું જ્યારે ભોજનાથ મંદિર સામે દેખાય તો બોર્ડ આવશે જ્યાં virdavali khodiyar કહેવાય, તો ખોડિયારમાંના દર્શન થશે અને ભોજનાથના મહાદેવના પણ દર્શન થશે. અહીંયા આવો છો તો બે જગ્યાએ દર્શન થશે. તો હાલો આપણે હવે અત્યારે હાલ જઈ રહ્યા છીએ ભોજનાથ મહાદેવ મંદિર.
શેત્રુંજી શેત્રુંજી નદીના કાંઠે જ્યાં શ્રી ભોજનાથ મહાદેવનું મંદિર છે, જ્યારે જંગલમાં છે. તો તમે જોઈ શકો છો એક સરસ મજાના જ્યાં ડુંગર, એક બાજુ ડુંગર ને એક બાજુ શેત્રુંજી નદી, જ્યાં મહાદેવનું મંદિર. તો આપણે ત્યાં જઈ અને જ્યાં મહાદેવના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી. તો જઈ ભોજનાથ મહાદેવ મંદિર. તો તમે જોઈ શકો છો જ્યારે આ શ્રી ભોજનાથ મહાદેવ મંદિરનું જ્યાં ગેટ, મજાનું જ્યાં જંગલ, જ્યારે અહીંયા મોરલા અને સરસ મજાનું ડુંગર અહીંયા પણ છે, તો આપણે એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ અને પછી બીજું હું તમને જ્યારે જંગલ બતાવું, જ્યારે શેત્રુંજી નદીનો સરસ મજાનો નજારો. તો અત્યારે જ્યારે સંસદ થવાની તૈયારી છે, તો સામે તમે એક્ઝેક્ટ જોઈ શકો છો જ્યાં શેત્રુંજી નદી છે અને એક સરસ મજાનો વ્યૂ મજાનો વ્યૂ આવી રહ્યો છે. જ્યાં સંસદમાં જ્યારે સામે દેખાય શેત્રુંજી નદી છે, તો આપણે ત્યાં પણ જઈશું જો ટાઈમ રહેશે તો. જ્યારે અત્યારે દી આથમવાની તૈયારી છે મિત્રો, અને વાગી ગયા છે અત્યારે છ. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ અને પછી જો ટાઈમ રહે તો આપણે શેત્રુંજી નદીમાં જ્યારે જઈશું જોવા. તો હાલો પહેલાં મહાદેવના દર્શન કરીએ. સામે જોઈ શકો છો તો બાળકોનું લસરપટ્ટીનું પણ સરસ મજાનો બગીચો છે અહીંયા. જ્યારે જ્યારે મિત્રો શ્રાવણ મહિનો અથવા મહાશિવરાત્રિ, તો જ્યારે અહીંયા પણ એક સરસ મજાનો જ્યાં મેળો ભરાય છે અને ઘણા ભાઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવે પણ છે. તો જ્યારે આ તમે જોઈ શકો છો તો જ્યાં મહાદેવનું મંદિર છે મિત્રો, આ રીતનું અહીંયા કંઈક મંદિર છે. તો હાલો પહેલાં જ્યાં મહાદેવના દર્શન કરી. તો મિત્રો સામે પેલા ગણપતિ બાપાના જ્યાં તમે દર્શન કરી લ્યો, દાદાના તમે દર્શન કરી લ્યો. જ્યાં તમને હું જ્યારે મહાદેવના દર્શન કરાવવા જઈ રહ્યો છું મિત્રો, તો મિત્રો આ પ્રકારનું જ્યારે ભોજનાથ મહાદેવ જ્યાં શિવલિંગ છે મિત્રો, તો તમે દર્શન કરી લ્યો. મહાદેવ મહાદેવ. જ્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. તો હાલો આગળ જઈ. મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કર્યા જ હશે. જ્યારે આ પ્રકારનું મંદિર છે.
તો જ્યારે અત્યારે વાગી ગયા છે સાડા છ અને દિયાથમાની છે તૈયારી. તો વિડીયો તમને કેવો લાગ્યો અને સરસ મજાનો વ્યૂ અત્યારે સનસેટ વ્યૂ આવી રહ્યો છે મિત્રો, જ્યારે શેત્રુંજી નદીના કાંઠે. કોમેન્ટમાં અવશ્ય જણાવજો વિડીયો તમને કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા મોર પણ ઘણા છે.